તો જી ગુડ મોર્નિંગ, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં? I hope કે તમે બધા જ મજામાં છો, બધા જ ઓકે છો. નવો દિવસ ને નવા દિવસની શરૂઆત નવા વ્લોગ સાથે. તો વાગવામાં થયા છે અત્યારે 9માં બસ 10 મિનિટની વાર છે. ઉઠી ગયો, નાહી થઈને તૈયાર થઈ ગયા છે, હવે નીકળવાની તૈયારીઓ છે કામ ઉપર. તો ચાલો પેલા ફટાફટ નાસ્તો કરી લઈએ ને પછી નીકળીએ આપણે કામ ઉપર. અને એ પેલા આજ તો કંઈ અપડેટમાં છે નહીં, કારણ કે પ્રિયાને નથી આજ મજા જેવું થોડુંક. તો ચાલો અત્યારે નાસ્તો પેલા કરી લઈએ ને પછી નીકળીએ આપણે આપણા કામ ઉપર. તો કંઈક આવું મોટું લઈને બેઠી છે સવાર સવારમાં. Good morning.
Good morning.
તો જો મજા નથી, તાવ આવે ને એવું થાય. કેમ થાય છે? તો દવા લઈ લઈએ આજ. તો દવા નથી પીવી અને એમને સારું થાય કઈ?
હાલો હાલો.
દવાનું કઈ એટલે કે હાલો હાલો.
હાલો ને હવે નીચે.
તો ચાલો હવે નાસ્તો કરી લઈએ પેલા.
તો અત્યારે અડધે રસ્તે તો પહોંચી ગયો છું. હવે ઘરે પહોંચવાના બસ 1-2 કિલોમીટર બાકી છે. અને પ્રિયાનો ફોન આવ્યો હતો કે શેરડીનો રસ લેતા આવ્યો, તો શેરડીનો રસ લેવા માટે ખલીપુર રોડ ઉપર જવું પડશે. તો ચાલો રસ લઈ અને ઘરે નીકળીએ. હજી તો ખલીપુર રોડે ચોકડી આવતા વાર છે. તો ચાલો રસ લઈને આપણે નીકળીએ ઘરે.
અત્યારે બનાવીએ છીએ અમે ભેળ, એટલે આમ સિમ્પલ ભેળ, એમ એવી વાળી નહીં, ચટણી વાળી ને એવી નહીં. તો અત્યારે જો ટમેટા કટિંગ થઈ જાય. તો આ ટમેટા કટિંગ થઈ જાય, પછી છે કેરી, પછી અહીંયા ડુંગળી છે, પછી આમાં ધાણા છે લીલા.
આખું નાખું કે બસ?
થોડુંક નાખ દે ને એક છે. તો આ લીંબુ અને આમાં છે મમરા, સેવ. અને આમાં મમરા. તો બધું આવું મિક્સ કરીને ભેળ બનાવી. ભેળ બનાવીને તમને મળું કે શું શું મસાલો નાખ્યો કે હું નહીં.
મસાલો.
નાખ મસાલો. ચટણી થોડીક નાખી દીધી. હવે મીઠું નાખી દીધું. મીઠું નાખી દીધું, બાકી છે?
મીઠું જ નાખવાનું.
તો હવે ધાણા જીરું.
તો કંઈક બની ગઈ છે,
ખાવ ને.
જરીક રહેવા દે ચમચી, પછી ખાવું ન ભાવ મને એટલે બે પાણી પી લીધું.
તો હવે ખાઈ લઈએ.
પાછી મને ચમચ.
તો ભેળ બહુ જમાવટ વાળી છે જો, પણ ગરમી આમ નીતરવા માંડી, પણ ભેળ મૂકવાની નથી થતી. કેવી લાગી ભેળ?
હું બનાવું તો મને તો ભાવે ને.
એ વાત સાચી,
મસ્ત.
સરસ. તો આ ભાઈ પોતાનો અત્યારે ધંધો વર્ગા છે. જો આ ગાળો ખડ્યો તો એક જ, હા, ધોમ તડકાનો અત્યારે અહીં સાયો આવે.
તડકાનો. નાખવો હોય તો કહેજો, આપણે ઘરનું જ છે બધું.
હા, અને આ ઘરનો જ ધંધો છે એટલે આપણે વાંધો ન. એટલે ગ્રુપમાં લગભગ ધંધાવાળા જો એને બધું, એક તો મંડપ સર્વિસનું ખબર છે, પછી ઇલેક્ટ્રિકનું બધું આવડે, એટલે ઇલેક્ટ્રિકનું આપને થોડું ઘણું આવડે. તો સસરાને ઘરે આવ્યો તો એની બાજુમાં આ ભાઈ ગાડા ખોડા અત્યારે કાઢે છે ને હું વળી જાતો તો બજારે જ, મેં કીધું હાલ જોરી જોતો જાઉં, તો ભાઈ કે ઊભા રહ્યો થોડીક વાર, હવે તો ઊભા હવે અહીંયા. તો હવે અત્યારે જમી લીધું છે, વાગવામાં થયા છે 8:45, 8:45 વાગી ગયા. તો હવે આજનું કંઈ કામ હતું નહીં અપડેટમાં કંઈ, બસ દોસ્તારો એ થોડીક વાર ક્રિકેટ રમી, પ્રિયાને હતી આજે રજા, ભેળ બનાવી લીધી ને ખાઈ લીધું, બીજું કંઈ આજે અપડેટમાં હતું નહીં. અને અત્યારે જો આ કુલરમાં પાણી ભરવાનું પ્રોસેસ ચાલુ છે, અંદર પાણી ભરાય છે, આ રીતના કંઈક પાણી ભરાય, હમણાં ફૂલ થઈ જાય એટલે બંધ કરી. અને અહીંયા આના ઇન્ડિકેટર છે પાણીના, થોડુંક બાકી છે હવે તો પાણી ભરાઈ જાય ને એટલે પછી ઠંડી ઠંડી હવા હાથે ચાલુ કરી દઈએ, એ પેલા નાહી લઈએ. હવે ચાલો મળીએ થોડીક વાર રહીને, કંઈ અપડેટ હોય તો.